ભાઈ ભાઈ, આ હું કરવાનું?
હા,
કંટાળે બે બે કોઈ કોમે મળતું નહીં.
કંટાળા તો ખરા, અમે જઈએ એમ ચોક ફરીએ તો ખરા.
તાન એટલે આ લાલ લાલ મને
અરે યાર, ભીટકા જો કોકનું બાઈક યાર.
ખબર નહીં પડતી, વાટ વચ્ચે ઊભા થઈ જાય એટલે ખબર નહીં પડતી.
પાંચ પૂરો ત્રણ પડી કે હું લઈ લઉં, લઈ લ્યો.
અને સાઈડમાં ચલોટી નહીં દેખાય છે, વાટમાં જ દેખાય છે.
આ કેટલી બધી પડીએ જો તો ખરા ચણો તો યાર.
આ નહીં પડી જો.
હા હા હા,
તો ઉપડે તો બે રખડેલ.
કોઈ નહીં, ગામમાં ફરવા, બીજું શું કરે? ગામના ઓટલા બે કોકની કાપણી કરીએ.
ધંધો તમારો રહ્યો છે અમે,
પછી ઘેર
એટલે આ કાઢ, આ રોજ રોજ બાઈક તો નવા નવા લઈને આવું.
ધંધો અમારો છે નવો બાઈક લાવવાનો.
તમે એક દારો બુલેટ લાવો, એક દારો પલ્સર લાવો, આવો નવો નવો રોજ રોજ બાઈક લાવો. બોલો,
ગાડીએ લાવ્યો હું ઘેર.
શું વાત છે?
તે એવું તો હું ધંધો કરવા મને કે તો અમે કરીએ.
એ બધો તમારે ના કહેવાય, ધંધો કહેવાતો છે એ બધો.
જો અકલ ગામના નવરા બેહી રહીએ, કંટાળો આવે, શું કેવું કરવા?
અમોને હોય તો અમોને લઈ જાઓ તો સારું તમે યાર.
હું ધંધો કરો કયો તો ખરા.
એટલે અમારા ધંધામાં તમારે પડ્યા જેવું નહીં.
હું કોઈને મારવાના ધંધા હોય તો કયો, કોઈને મારીશું અમે, એવું કેવું કરવા?
ગમે ત્યારે મારવો ને તો ઉઠાવો તો ઉઠાવી લઈશું બસ અમે.
આમાં મારવા નહીં, આમાં આપણો માર ખાવાનું થાય.
તાન
ઓ મારે ખાઈ લેશું, ધંધો કહેજો પેલા.
મારે ખાઈ લઈ પણ પૈસા કમાશું ને બસ.
હા, પૈસા તો કમાવો, આમાં મારે ખાવો પડે તમારે ગાંઠ આવે તો.
તાન
બોલો,
કશું હતું નહીં, પૈસા કમાશું ને બીજું કઈ નહીં.
હા,
હવે માર ખાવો પડતો બસ.
તમે ધંધો કેવું કરો કયો?
સીઝનનું
સીઝન આવું આવે વળી સીઝન?
એવું આવે કયો?
ખબર જ નહીં
ના,
ના,
તો હું ધંધો કરવા નીકળ્યા તમે.
પણ તમે કયો કે શું કરવાનું સિઝનમાં?
બાઈક ના હપ્તા ભર્યા ના હોય, બાકી હોય કે બાઉન્સ થયેલા આપણામાં લિસ્ટ આવે.
હા હા હા,
મારા આગળથી સાહેબને લિસ્ટ હતું મારામાં.
બરોબર.
અને બાઇકના હપ્તા જો કા બાઇકનો હપ્તો બાકી હોય ને, એનો આ નંબરનું બાઇક, એ બાઇક આપણે પકડવાનું, પકડીને લઈ લેવાનું બાઇક.
હા, એવું
પૈસા ભરા તો હાલવાનું, નકર લઈ લેવાનું આપણે.
કાલ આટલું જી કોમ મળે લઈ લઈશું કોમ મારી અમારે કરવું વાળ્યું
લઈ જ લેવાય. બાપ બેટાને
અરે આવી દો હળો,
તો શું કરવાનું? બાઈક બાઈક આવશો અમને?
તમારું આધાર કાર્ડ ને પેલું જોશે,
આધાર કાર્ડ તો હાલ જ હાલ દઉં. અરે આ તાઈ ફોને ઘેર કાલભા સાહેબ, તમારે ફોનમાં જોજો.
મારા ફોનમાં આધાર કાર્ડ.
એ બધું જુઓ, તમારો પ્રૂફ જુઓ પેલો તો.
હા તો
મારા આગળ પકડવો પડે તાણે તમે હાજર બની કોઈના.
એ તો એવું જ હોય.
બધા કે આવ્યું નહીં યાર, હું ઉભું
લ્યો,
ચાલ હા
ચાલે ને? હા તો લાવો હેલો, અમે અત્યારે અહીં ચાલુ કરી દે. લાવો બાઈક નહીં બધું અમને હાલ દે.
બોલો હેડો.
લ્યો, હું લિસ્ટ તમને વોટ્સઅપ કરું,
કર દો.
ફોન નંબર નાખી દો પેલા તમે. બોલો લો કેળો
લ્યો.
લ્યો, તમે ઊભા રહો, ચોકડી બાઇક લઈને જો, હું આવું હેળો.
એ છોકરી.
આપણે પેલી ચોકડી
હા રે, તો અમે જઈ ગયા, જઈને ફોન બોલ લઈ લે.
હા હા
કાલ બે જો.
શું કીધું?
હા હા,
એ જઈને પેલા પેલા કોઈને પકડતા ના, હું આવું.
હા
સારું
હું રિક્ષા કરો ગાડી લઈને આવું, બે માં ગમે તે લઈને આવું.
લેતા હડો તાણ.
શું કીધું?
હા હા,
દોડો.
ઘરમાં બુરા.
બોલો.
હું કહું, તમારા આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ બધું લીધું?
હા. ઓવા.
મેં એ લઈ લીધું.
લઈ લીધું ને?
હવે ચોકડી કીધું, ચોકડીએ કીધું ને પેલા ભાઈએ.
ઓવા.
હા, તો જવા દે, ચોકડી જવા દે.
ચોકડી જવા દઈએ ને એ ભાઈ આવશે એટલી કરે.
એટલે આ બેને કીધું છે નું, એટલે હેડો તમે હેડો ચોકડી, ખબર નહીં પડતી આ બેને ત્યાંનું કઈ નીકળ્યા ઘેરથી, હજી સુધી આયા નહીં. એ તો રેસી કરા બે તો.
એ આ જો. બરાબર.
બાપાને પેટ્રોલ પંપ શકું છે.
તાને આ સાઈડમાં કરી દઉં ને.
તો બંધ તો કરો પસ્તાણે.
લો, મારા આધાર કાર્ડ.
આધાર કાર્ડ લાવો પેલા તો. કિરણજી ને
હા, કિરણજી બંકો.
લે લો.
લો અમારું આધાર કાર્ડ.
અનિલજી.
હા.
નો માની છે પણ કોમમાં કારભા કારભા કરી.
તાન તાન.
કારભાનો લ્યો તા.
એટલે અમારે વાયુ ઉભું રહેવાનું.
આપણા ચોકડીથી આટલો ઊભું રહેવાનું, ગમે કોઈ આવતું હોય બાઈકનો નંબર જોઈ લેવાનો, અંદર છે લીટમાં બતાવે એને પકડી લેવાનો.
હા. હા, તો વોટ્સઅપ કરો કે લઈશ.
હા કરું હું વોટ્સઅપ હવે જોઈ લ્યો, જે તમે ફોનમાં આવી ગયું
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. આ મેસેજ પડ્યો ને, જો આવી ગયો.
હા, મળી.
એ લિસ્ટ નાખીએ ને એ નંબર વાળો ગમે તે બાઈક, એક્ટિવા, ગાડી બધાનો જોઈ લ્યો.
હા, કશો વાંધો નહીં.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
એ આવે ને એને પકડવાના આવે. અને હું બી આવું છું એટલે પેલી બાજુ. હું કીધું હોવા પાછું.
હા હા, જો કારભાઈ, બાઈક ના હોય તો આ ચોકડી લાવી દો, આપણે વાય જ બે.
હા, લાવું હેડો.
હા, તડકો તો લાગશે પણ કશો હતો નહીં. પહેલી વારનું કોમ મળ્યું હોય, કરવું તો પડશે જ. કર કારભા, હોય ઊભું કરજો.
કોઈ ચોકડી વચ્ચે ના કરાય.
વાંચો વાત નહીં, આ સાઈડમાં કહું છું યાર.
બસ.
બસ બસ, હવે રાહ જોવો કોણ આવે પેલું.
હા
કારભા કઈ ના ઉભા, એ કલાક તો કોઈ આવ્યું નહીં હજી સુધી.
હા, આવ્યું બાઈક.
હા, આ ભાઈને ઉભો રાખ, ઉભો રાખ.
5550.
હું નંબર જોઈ લઉં.
જોઈ લ્યો. હપ્તો ભર્યો કે નહીં ભર્યો જોવું પડશે ને, ખેંચી લઈએ બાઈક ને બાઈક તમારું. હા, હપ્તો તો ભરેલા જ છીએ. ના ભર્યા તો મને લઈ લઈએ હાલ જ. જોવો તો ખરા. હા, જા દો તાન.
કારભા જવા દેવાનું. ઓકે, મળ્યું મળ્યું, હપ્તાવાળું મળ્યું, કમ્પ્લીટ ભરેલો. બોલ,
તારી તો એવું હોય
કીધું કોઈ હપ્તા વગરનો હશે બાઇક લઈ જાઉં ઘેર, પણ કોઈ એવું આવતોય નહીં.
લઈ જ લેવું હોય. કોક આવે ને હાલ તરત તો જો.
કારભા, એક્ટિવા આવે આ બાજુથી.
ઓહો,
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
તમને પછી બોલ્યા
અરે ઉભો રે, કઈ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ઉભો રે કહું.
મારશે રે કોણ ભાઈ તું?
કોણ પેલા આ ડોહા છે લુગડા પહેર્યા છે કોણ?
ઉભો રે.
બંધ કરજે બાઈક, બંધ કર તારે.
એ ચાવી ના ને ભાઈ.
કરવા લઈ લે તો ઉતરતા હપ્તા બાકી બાઈક ના લે, એક્ટિવા ના લે.
જોઈ લેજે ભાઈ.
અરે પણ ભાઈ હપ્તા તો પૂરા થઈ ગયા ભરેલા.
ભાઈ તારણ
અલે હું પણ એટલે આ જો ના જો શું દેખાય? આ એક્ટિવા નંબર જો સનનું 25 આવું
અરે આ 2-3 હપ્તા તો બાકી, પણ હું શું કહું,
સન પૈસા
500 રૂપિયા કીધા પડે.
તારા 7,500 તો આવ્યો બોલ, હપ્તો ભરવાનો. હા
જો મારી આ તો ભર 2-2 હજારના 3 હપ્તા બાકી કે નહીં બાકી?
હપ્તો તો ભરીશું. હા બાકી.
100,000 થયા અને 1500 રૂપિયા અમારો સીઝરવાનો ચાર્જ લાગે તારા ઉપર.
હા એવું એમ ને.
હા
લે ઉતરજે તું લે
બોલ હેડ, પૈસા આવ્યો ભાઈ?
હા રેડો.
કરવા
ઉભા લોક કરી દીધું ને?
ના ખુલ્લું છે સાઈડમાં કરી દે ને. બીજો એકાદો જોઈએ હોય તો કોઈ
આ સાઈડમાં કરું તો એ કરી દઉં.
હોય જ મેલો, હોય હોય જ નીચો મિલશે
પાહો લઈ જાય ચોક આવી
તાને હોય મેલો.
ચાવી કાટલો લઈ ના જાય ને.
હા ચાવી લઈ લો.
હા હા તને એ ખબર પડે તાને
હા એક જણ તો આવ્યો, આટલું તો કોમ કર્યું. હવે બીજો એકાદો આવશે તો જઈ મેન ચોકડી હા રહી જવાની.
તો હમણાં વાળા પણ
તાન આ સીઝનો માથા ભારે વન ચો ખબર હજી
તને એમ ખબર પડે તાને.
ભાવ ચોમ દોરો હો ખબર નહીં પડતી.
હા, બોલો બોલો.
અરે કરવા વન તો નંબર પ્લેટ જ નહીં ચોકી પકડો
હા પણ સાયકલ નંબર પ્લેટ ના હોય તો બાઇક નું હોય.
એવું હોય.
તાને
હા કાકા જો હો જો.
હા, વાંધો નહીં, હા હા, વાંધો નહીં.
હું કહું આપણે પેલા ભાઈને કોમ તો આલ્યું પણ બરાબર નો હોટો ના ખાવા તાને કે
હા હા અરે ના ખવડાવ હું કારબા તમે બી હો એક.
આપણે બે અમે એક ભણેલા નહીં.
અરે ભણેલા છીએ આટલું તો ભરાઈએ, નંબર જોતા તો આવડે ને, બીજું શું જોવા આપણે તાન.
શું નંબર તો આવડે આર તાન.
એટલે આ બીજો આવ્યો કારબા. એ ઉભો રે લે. એ ઉભો રે, અરે કારબા આવી એક્ટિવા પકડ જલ્દી.
હા હા હા
એના કેરી હો એ નંબર પકડવાની. અરે કારબા પેલી એક્ટિવા પકડવાની.
એ
આ એ આ શું જાય છે તો?
ભાઈ, તમને હાથમાં નતો આવતું.
એ મારું એક્ટિવા પગ આવ્યો, મારો પગ આવ્યો.
હા,
એ મારવા નહીં કરાવું, ત્યાં તો ફૂકરો યાર એને.
આ મુઓ
ના, એવું ના કરાય. એ તો થવાનું
અરે તમે કોણ હો? તને ખબર નહીં પડતી ડોહા? એક વાર કીધું ઉભો રે, ઉભો રે, ખબર નહીં પડતી તને?
અરે મારા કી તમે શું કરો તમે?
ઉભો રે, ઉભો રે ડો.
ભાઈ.
દેવા દેવા દેવા, ઉભો
ના,
એ મારશો ને મને.
થા.
વાગ્યું છે કાકા.
આ મુઓ વાગ્યો, આગો જા.
આ મારું નવું નવું એક્ટિવામાં આવું, મને જોવા દે એક્ટિવામાં આવું.
એક્ટિવા તો કોઈ થયું નહીં.
18 42 કાલ આજ એક્ટિવા
એ એક્ટિવા.
અલે આ તો માવું હા.
આ તારું અમારે ખબર હપ્તા પર આવ્યો ને ભાઈ એક્ટિવા ના.
તું કોને ડોહા?
અરે સીઝર સીઝર, અરે હું બધો સીઝર, ખબર નહીં પડતી તને?
ચો ભજ્જો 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 ના હોય.
અલ્યા
આગળ આગળ એક્ટિવા લઈ લો.
અરે મારું એક
એ એક્ટિવા મેલ,
ભાઈ, અમે સીઝરો છીએ યાર. હું એક્ટિવા લેવા આવ્યો તું?
પણ એક તો હું દઉં, હું ના આવ્યો.
એ જઈને ઘેર જવું હોય તો
બતા
અરે હોકર હપ્તા ચડ્યા પણ મારું એક્ટિવા થાય તો
હપ્તા ભરું,
હપ્તા ભરો યાર.
મારો છોકરો હપ્તા પડે હે.
હપ્તા ભરું તું ચોક્કસ છોકરો હપ્તા ભરા જોજે તું ઉભો રે.
બતાવજો ભાઈ.
આ કેટલા હપ્તા બાકી? આ નંબર છે ને જોઈ લે, નંબર જો.
એ નંબર તો અગડ્યો પણ એક્ટિવા મારું. હા
તારે એક્ટિવા વખત ડિટેન છે, તારે એક્ટિવા નહીં મળે અત્યારે.
હા,
તું તારે હેડીને જવાનું તો ઘેર જવાનું કે હેડ જાવું હોય તો જા.
આજે મને મૂકી જો મારા ઘેર.
અમે કીધું દોડવાનું, તાર ચોકડી નટું કીધું ઉભો રે.
અરે મારા ઘેર ડોશી મારી વાત જોઈ છે એટલા.
હા, તે હેડીને જા તારે રસ્તા.
ડોશી તો વાત જઈ રહી,
ચાલ ભાઈ, લઈ લે એક્ટિવા,
પણ મને મૂકવા તો આવો.
ડોશી વાત જઈ રહી.
કોઈ મિલવા ના આવે.
કોઈ નહીં મૂકો. આવો ભાઈ. એ રાધે તો જોઈ
અરે આ ડોહો ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી તને એક્ટિવા, ખબર નહીં પડતી? લઈ લે કરવા.
લઈ લો હેડો.
ના ના, એક્ટિવા લઈને દોડો પાછું. કારબા ત્રણ ભેગો તો આપણે બે જણા જ છીએ.
હા, એક કામ કરો તમે.
એકના લોક મારી મેકી દે એટલે ચાવી લઈ લે અંકલ.
હા હા
હો, ચોકડીએ મેકીને બસ લેવા આવી.
હા, એક કામ કરો કે પેલે મૂકતા આવીએ.
હા હા, એના મિલતા પછી આ લઈ જાય, એ લઈ લે.
હા, તે પાછું લઈ ગયા. એ લઈ આજે લઈ લઉં હો.
હા, તમે તો હું આવું.
હા, એ આજ તો છે મજા આવી.
કારબા બધા તો આ ડોલું ઉંમરમાં ઝેરું આ મારું મોટું હતું, શું જતું હતું?
વાહ, જબ્બર એટલો હો ભાઈ.
એક્ટિવા જબ્બર જવાને એટલો તો.
ખાધેલું પીધેલું મોય છે ને. પેલા જૂના જે ખોરાક ખાધા ને એટલે મારો કાઠો દોટ હતો.
હા હા, આ તો સારું છે, પેલા ભોય પડે ને કાંઈ હાથમાં ના આવે આપણે.
હા, ભૂલ પડી ગયો તો એમાં એક્ટિવા જ આવી ગયો કે એક્ટિવા મારું હાલતા જ એક્ટિવા તારું તો એવું થઈ ગયું.
હા, એક્ટિવા લઈને હા, પેલા લોક મારીને આવ્યો પછી લેતા આપણે બે જણા.
પાછું લઈ આવી હો.
હા હા.
હારું,
ભાઈ ભાઈ કેટલા લઈ જાઓ?
આજ તો જબ્બર કોમ થઈ ગયું, 2-2 હજાર તો કરી નાખ્યું નહીં.
કોમ તો કરવું જ પડે તાર.
તારે ના ના ડોલા એક પગ મોહન મોહન કેવું એક્ટિવા લઈને જાય છે.
હા, જબ્બર અડાડતો તો પણ એ તો ભૂઈ પડે તારા હાથમાં, કે ના હોત આપણે બે ઓને ચણા ખવડાવીને જતો રહત.
તાર ના હોય પેલા લોક મારીને આવે, અમે મોડાઈ લેતા એ તો કોઈ અડે નહીં.
એ તો કોઈ અડે નહીં.
હવે એક બે જણા આવી જાય ને તો આપણું કામ થઈ જાય. કોઈ ઉભા રહો, બે હો.
હા, આ બે હું તાન.
કારભા આ રિક્ષા ઉભો રાખ, રાખ
બરોબર બરોબર.
ઉભો રાખ, હું નંબર ચેક કરી લઉં.
ચેક કરી લે, નંબર ચેક કરી લે ભાઈ. બીજો
બોલો કાકા, શું થયું?
તો હપ્તા બપ્તા ના ભર્યા તો ભાઈ, એટલે ડિટેલ કરવાની.
9629 GJ 02 YY 9629.
Lalbha,
હા
કારભા 4 હપ્તા બાકી બોલવું.
હા ભાઈ, 4 હપ્તા બાકી તમારા.
અલા લાલભા, આ ચિયા હપ્તોની વાત કરે છે યાર?
હા, બરોબર. હું તો
ભાઈ અમે સીઝરો છીએ.
આ પણ હું તો સ્પેશિયલ વર્ધીમાં જતો ભાઈ યાર, અમાર માલિક
તમારા રિક્ષાના હપ્તા બાકી હું છે.
એટલે ચોથી આયા છો તમે?
સીઝરો એ સીઝરો
સીઝરો છો તો વાત સાચી છે, પણ ચોથી આયા છો તમે?
ગોમના છીએ, આ બાજુલા ગોમના છીએ.
હા
કોઈ હપ્તા ના ભર્યા હોય એને સાધનો અમે રિટર્ન કરીએ છીએ.
હા,
એમ નહીં લ્યા, પણ તમે સીઝરો જેવા લાગતા છો નહીં.
હા,
લાવો, તમારું શું પ્રૂફ છે? આ ધોતિયાવાળા બોતિયાવાળા ચોથી આ તમે સીઝરો કેજો.
I card બતાવજે તારું, તારું I card, તારું I card બતાવ પેલા.
અરે કાકા મારા આ કોમ મેં રાખ્યું હોય, તમે ચમા મતતા નહીં.
અલગ હોત કોમ રાખ્યું, તારું I card પેલા બતાવ બે જણા.
લાવો
અરે કારભા
બતારો
ના ના, એટલે ભાઈ I card જોવો.
બતારો, ઓરિજિનલ બતાવજો. હા
તમારી આઈડી બતાવો, સીઝરોની આઈડી બતાવો, કાર્ડ બતાવો.
બતારો.
બતાવી દે ઉભા રહો.
આના બાઈક બધો તમારા છે યાર.
એ કારભા હું કહું ભાઈ તો આપણે હલવાયા
પણ આપણા પાસે તો I card નું બાઈ કાર્ડ આપણો હાલે ધીમે ધીમે
તાન. હવે હું કરશું? આ તો પ્રૂફ માગું બે જણા.
એવું કરીશું કયો.
દિનભાઈ ફોન તો લગાવી જો ઉપાડ. અરે કારભા આ તો ફોન એ ઉપાડતા નહીં.
અરે જલ્દી લાવો, બતારો હળો આઈડી કાર્ડ.
કાકા અમે સીઝરો છીએ, તમારે જો આ રિક્ષા નંબર, આ તમારા 4 હપ્તા બાકી હોય, તમે
બધું આવે ભાઈ,
અલ્યા પણ એમ નહીં, તમારા સુનસા ઉપર તો દેખાતું જ નહીં તમે
રિક્ષાના હપ્તા પર
તમે લાગતા તો છો નહીં.
સીઝરો હોય.
વધારાની ગરમી કરવા નહીં કાકા, તમે કહી દીધું તમે રિક્ષા મૂકીને જવાન કરો હેડવાથી.
ચોથી ઉભા રહો લે.
આમાં લઈ લેશું રિક્ષા.
કોનો હપ્તો બાકી છે?
તમારો હુકમ નથી, આ રિક્ષાનો હપ્તો બાકી હે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું ફોન કરું.
એ આપડે
આ પેલા એના હપ્તાવાળા, મારા હપ્તાવાળા ફોન કરું ભાઈ મારા પૂરેપૂરા હપ્તા ભરેલા ને લોકલ લૂંટવા નીકળે. આ બાઈક ને એક્ટિવા બધું તમે ભેગું કર્યું છે.
અમે હા કાલ જ હપ્તો પડીને આવ્યા છીએ.
હા, હજી તો હપ્તો ભરીને હેડે જ આવીએ છીએ અમે વિસનગર.
આ કાકા પણ અમારે તમારું નામ બોલે એ ખોટું કોઈ?
અલા તમે લૂંટવા બેઠા છો અને આવા ને આવા તમારે ચેટલાય આવીને જ્યાં અમારા બાજુમાં. આ અમારું જોઈ લે,
આ હા, આ હાલ એક ભાઈની અક્ષર હાલ લીધું અમે.
હા લીધું જો.
તું સીઝર છે ને, આ તને ખબર નહીં પડતી. આ હપ્તો અમારો આરો જમા નહીં થઈ ગયો રિક્ષાનો, દેખાતું નહીં. ત્યાંથી ત્યાંથી લૂંટવા આવ્યા હો લાલભા.
ગોકુળ છે, આરા નકલી જ છે, પકડો
આરો તો આરા નકલી છે. તમે એક કામ
કોઈ નકલી નહીં.
એને.
કરો, પેલું હોટું લાવો, હોટું.
અરે કાકા એ
આ ઓઈન મેલો, એક એક લાવો. ઉભા રહો,
અરે ફોન પડી ગયો કાકા.
ચોથી આવ્યા છો તે?
એ અક્ષરે ભાઈ ને હું કાઢો, હું કાઢો.
કોને આલી હોય તમે? તમે કોને આલી તો? આ હારી ચોથી આ હતા, ક્યાં ગામના કહેજો પેલા.
અરે અમારે આલી વખત
કાકા મારી છું.
મારી મારો.
લે કુકુ જા, પકડ્યા હું બેવાને બેવાને પકડે સાહેબ.
અલે ભરો ભરો, લ્યો ભરો, લ્યો. અલે લાલબા, લ્યો લ્યો, પકડો, લ્યો, મારો, લ્યો.
હા,
આ ચોથી લ્યો, નકલી સીઝરો આયા છે લે. ચોથી આયો તો લે? હા, ચોથી આયો તો લે?
આયા કોને એવો તારશો કે તો થશો?
અલે લાલબા, આ બીજો હંતોડો એક આ બાજુ, આ બાજુ દોડાવો દોડાવો દોડાવો, પકડો પકડો
રિક્ષા બોડા રિક્ષા.
પકડો.
નહીં જોતો.
લાલબા, આ સીઝરો નહીં.
હા, ડુપ્લિકેટ હતા
અલા, આ તો ગોમના રખડેલા છે યાર તો.
એવું જ લાગે હે.
ઓવે, અને આરે તો હું આવું ને આવું કરેલા લોકો લૂંટતા આયા. જો કે એક્ટિવા કોકની ના કોકનું બાઈક ને આવા સીઝરો હોય છે, જોયા તમે?
આ જો કે બાઈક પકડે હે. ના તો આના તો તને ધબ્બા વાળા બતાવે છે.
તાણી આ તો ચોકથી નાયા ધોયા વગર ના આયા છે તો કઈ એના સુનસા પર સીઝરો જેવું લાગતું જ નહીં.
લૂંટણીયા જતા હો.
ઓવે, લૂંટણીયા જ હતા.
આ તો બે બાઈક તો પકડ્યા છે જાય હોય.
હવે એક્ટિવાના બાઈક નું શું કરશું?
કોઈ ને આપણે લોક મારી દો, ધણી આવશે તો આલી જઈશું ચાવીઓ.
હા, તો પછી એક કામ કરીએ,
તમે વાની ચાવી લઈ લે, હું આની લઈ લઉં. લોક મારી
ચાવી લઈ લ્યો અને ગોમમાં હારી છે ને પેલા ગલ્લા, આપણા પેલો ગલ્લો રહ્યો ને, ચાવી આલ દી.
એ ચાવી આલી દઈશ. બરોબર છે,
અને કોઈક હોકતું હોકતું આવે ને તો વળી આલ દેવાની, શું વાંધો છે?
એ તો વાત સાચી જ છે.
અને આ વાયની શકલ તો જોઈ છે ને, વાયને ચોક બીજે ચોક ભાડીએ ને તો વાયને તો એલા તો ભોઠાય વગર નહીં મેલવા.
આલી વખત તો પાડી જાવ ને તો મારી મારી છોકરા સોતરો કાઢી નાખો આવવાના હું.
આ પોલીસ વાળા ફોન કરીને પકડાઈ જ દેવા છે.
હા, તો એવું જ કરું, આપણે રિક્ષા લઈ લે હેડો.
આ તો જો કે એના ધોતિયા જબ્બા પહેરી પહેરીને આવી જાય કે અમે સીઝરો.
તાણે
અલે હજી તો હપ્તો ભરીને હેડે આવીએ છીએ રિક્ષાનો, અને આવા સીઝરો.
અને કે હપ્તો બાકી છે પાછા કે આપણે કી.
લે હેડો.
હેડો, આપણે જવા દે. એમ ક્યાં હે દોરી આગળ આવશે પાછા. હેડો જવા દે આપણે, જવા દે કોકુજી.
હા.